surendranagarના વઢવાણ તાલુકાના ખેડૂતો પર વરસાદથી થતા વ્યાપક નુકસાનની સ્થિતિ. ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. અતિવૃષ્ટિના કારણે વઢવાણ તાલુકાના અનેક ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાણી ન નીકળતા ખેડૂતોએ તેમની ખેતી સંપૂર્ણ રીતે ગુમાવી દીધી હોય તેવી સ્થિતિ છે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. કપાસના પાકને સૌથી વધુ નુકસાન થયું છે. કપાસ એક નરમ પાક છે અને વધુ પાણી કે ભેજ તેને સહન થતો નથી. ભારે વરસાદને કારણે કપાસના છોડ સંપૂર્ણ ભીંજાઈ ગયા છે, જેને કારણે કપાસનો રંગ, ગુણવત્તા અને વજન બંને પર અસર થઈ છે. અનેક જગ્યાએ પાક વાવ્યા બાદ પણ ઉત્પાદન શૂન્ય રહ્યું છે. ત્યારે એક નજર કરીએ ખેડૂતોની વ્યથા પર.
હજી અમારે પોરની સહાય નથી આવી. ઓણ વરસાદ બે દિવસ પહેલાં પડ્યો હતો, કપાસને બગાડ કરી નાખ્યો. તલ વાઢીને મૂક્યા, પલળી ગયા છે. મગફળી હેઠે સડી ગઈ છે અને દવા બિયારણ વીઘા દીઠ પચાસથી પંચાવન હજારનું ખર્ચ લાગે છે. અમારી મજૂરી બહુ મોંઘી અને કપાસના ભાવ પણ મળતા નથી, તો શું કરવું? આ સરકાર સહાય કરવા માટે રાજી નથી, શું અમને કંઈ ખબર ન પડતી ખેડૂત માટે? ખેડૂતને હારે શું દુશ્મની છે ખેડૂત સરકારને? કપાસના ભાવ પણ નથી આપતી સરકાર.
કપાસના શું હાલાવાલ છે અત્યારે?
બારસો, સાડી બારસો, પછી કપા પલળે એટલે ભાવ ઘટતા જ જાય. આઠસો રૂપિયા આવે, સાડી આઠસો આવે, નવસો આપે વેપારી કે પલળી ગયો એટલે ભાવ નહીં મળે કે એમ કહે, એમ કરી હમણાં થૂકી લે વેપારી.
ખેતીમાં કપાસ સુકારો આવી ગયો હે, સહાયમાં પોરની ચૂકવવી નથી અને યુવાને ત્યાં નુકસાન છે. ખેડૂતને ચાલીસથી પિસ્તાલીસ હજારના વીઘા દીઠ વીઘા દીઠ પિસ્તાલીસ હજારનો ખર્ચો લાગે એવું છે.
આ વરસાદનું નુકસાન છે.
મજૂરી મોંઘી થઈ ગઈ.
અ, શું કેવી પરિસ્થિતિ છે કપાસની?
પરિસ્થિતિ ઊભા સુકાઈ જાય કપા, પીરા થાય છે એટલે વરસાદથી નુકસાન છે.
વરસાદથી નુકસાન છે? અન્ય કયા પાકોને નુકસાન?
ત્યાં તલ છે, તલ વાઢીને મૂક્યા છે અને વરસાદ પડ્યો એમાં કારા પડી ગયા, બધા નિષ્ફળ થઈ ગયા.
શું માંગ છે સરકાર પાસે?
સરકાર પાસે સહાય પોરની બાકી છે અને જો વાણે કંઈક રજૂઆત કરો તો સહાય કરે.
વીઘે પંચાવન હજાર ખર્ચ છતાં ઉત્પાદન શૂન્ય. એક એકર કપાસની ખેતી પાછળ ખેડૂતોને અંદાજે પચાસ થી પંચાવન હજાર જેટલો ખર્ચ થાય છે. બિયારણ, ખાતર, દવા, પાણી, મજૂરી વગેરેની વાત કરીએ તો ખર્ચ ખૂબ વધારે છે, પણ વરસાદી નુકસાનીને કારણે પાક બરાબર ઉગ્યો જ નથી અથવા તો પલળી ગયો છે, એટલે આ તમામ ખર્ચ સંપૂર્ણ રીતે વેડફાઈ ગયો છે. પલળેલા કપાસ માટે બજારમાં ભાવ નથી. ભારે ભેજ અને પાણીથી પલળેલો કપાસ હવે બજારમાં પણ વેચાતો નથી. વ્યાપારીઓ પલળેલા કપાસ માટે આઠસો થી પ્રતિ મણથી લઈને વધુ આપતા નથી, જ્યારે સામાન્ય રીતે સારો કપાસ તેરસો થી પંદરસો પ્રતિ મણ સુધી જાય છે. મગફળી પણ જમીનમાં સડવા લાગી છે. કપાસ ઉપરાંત વાત કરવામાં આવે મગફળીની, તો મગફળીના પાકને પણ ગંભીર નુકસાન થયું છે. પાણી ભરાઈ જવાથી જમીન ભીંજાઈ ગઈ છે અને મગફળીના દાણા જમીનમાં જ સડવા લાગ્યા છે, જેના કારણે ઉત્પાદન વળતરની કોઈ આશા રહી નથી. અગાઉના વર્ષની સહાય પણ અધૂરી છે. ખેડૂતો આ પહેલા વર્ષમાં પણ નુકસાની ભોગવી ચૂક્યા છે, પણ તે માટે મળવાની સહાય પણ હજુ સુધી ચાલીસ ટકા કરતા વધુ ખેડૂતોને સહાય મળી નથી, જે સરકારની વ્યવહારિકતા પર પ્રશ્નાર્થ ઊભો કરે છે. ખેડૂતો દેવાદાર બની રહ્યા છે. એક તરફ પાક નષ્ટ, બીજી તરફ બજારમાં પાકના ભાવ નથી અને અગાઉના વર્ષના નુકસાની માટે મળવાની સહાય પણ બાકી છે. આવી સ્થિતિમાં અનેક ખેડૂતોએ ખેતી માટે લીધેલા લોન અને ઉધાર ચૂકવી શક્યા નથી. આ કારણે તેઓ વધુ ને વધુ દેવાદાર બની રહ્યા છે. સરકાર સમક્ષ સહાયની હાલ તેઓ માંગ કરી રહ્યા છે. ખેડૂતોએ સરકાર સમક્ષ પોતાની માંગણી કરી છે કે તરત સર્વે કરી નષ્ટ પાક માટે વળતર આપવામાં આવે, તેમજ કૃષિ લોન માફી, પાક વીમા કાવર અને નવું વાવેતર કરવા માટે મદદરૂપ સહાય પેકેજ જાહેર કરવામાં આવે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news.